Rajkot જિલ્લાના ધોરાજીના હીરપરાવાડી વિસ્તારમાં આવેલી શેનવાડી ખાતે કોંગ્રેસ દ્વારા સંગઠન સુજન અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ધોરાજીના કોંગ્રેસના કાર્યકર્તાઓ અભિયાનમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ગુજરાતમાં કોંગ્રેસનું સંગઠન મજબૂત કરવા માટે પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના નગર અને જિલ્લા થઈને એકતાલીસ જેટલા જિલ્લાઓમાં એઆઈસીસીના એક પ્રભારી અને પીસીસીના ચાર પ્રભારી સહિતના સૌ આગેવાનો દ્વારા આખા ગુજરાતની અંદર તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં ફરી કોંગ્રેસના કાર્યકર્તાઓનો શું અભિપ્રાય, સંગઠન માટે શું સુઝાવો છે, કઈ રીતે પાર્ટીને મજબૂત કરી શકાય તે માટે કાર્યકર્તાઓના વ્યક્તિગત સુઝાવો સંભાળવામાં આવ્યા. જેમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયાએ હાઈકમાન્ડ અને નિરીક્ષકો પાસે પ્રમુખની જવાબદારીમાંથી નિવૃત્ત કરો તેવી માંગ કરી હતી.
અમારા નેતા રાહુલજીએ ગુજરાતમાં સંગઠનને મજબૂત કરવા માટે સંગઠન સુજન અભિયાન નો જે પાયલેટ પ્રોજેક્ટ ગુજરાતમાં આપ્યો છે, એમાં ગુજરાતના નગર અને જિલ્લાઓ થઈને એકતાલીસ જેટલા જિલ્લાઓની અંદર એઆઈસીસી ના એક પ્રભારી, પીસીસી ના ચાર પ્રભારી સહિત સૌ આગેવાનો આખા એ ગુજરાતની અંદર તાલુકા મથકો ઉપર, ગ્રામ્ય વિસ્તારોની અંદર ફરી અને કાર્યકર્તાઓનો શું અભિપ્રાય છે, સંગઠન માટે એમનો શું સુઝાવ છે, કઈ રીતે પાર્ટીને મજબૂત કરી શકાય એના માટેના કાર્યકર્તાઓના અભિપ્રાય વ્યક્તિગત રીતે સાંભળી રહ્યા છે. આજે રાજકોટ જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી આ કાર્યક્રમ સતત ચાલુ હતો અને આજે ધોરાજી ખાતે અમે છેલ્લો આ કાર્યક્રમ રાખ્યો હતો, એ અત્યારે પૂર્ણ થાય છે. અને નવા જે હોદ્દેદારો છે, હોદ્દેદારો પણ કાર્યકર્તાઓની પસંદગીના હોદ્દેદારો નક્કી કરવા માટે કાર્યકર્તાઓની રાય લઈ રહ્યા છે.
હાલ તમે જે રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે છો, તો એમાં શું કહેશો?
મેં પાર્ટીના હાઈકમાન્ડ પાસે, અમારા આવેલા નિરીક્ષકો પાસે મેં મારી વાત રાખી છે કે આપ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મને નિવૃત્ત કરો, હું મારા મત વિસ્તારની અંદર મારા કાર્યકર્તાઓની સાથે મારા વિસ્તારની અંદર સંગઠન મજબૂત કરવા અને લોકોના પ્રશ્ને અવાજ ઉઠાવવા માટે લડવા માંગુ છું. પાર્ટી મારી વાત સ્વીકારશે એવો મને વિશ્વાસ છે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.